નમસ્કાર દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર આપણે જાણીએ તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે આવી રહેલી લેટેસ્ટ અમેરિકન મોડલની અપડેટની અંદર વાવણીની તારીખ મિત્રો હવે પાકી બનતી જોવા મળી રહી છે ને જાણી લો ગુજરાતની અંદર ક્યારે થશે ધમાકેદાર વાવણીનો વરસાદ. દર વર્ષે મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાવણીનો વરસાદ અરબી સમુદ્રમાંથી આવતો હોય છે, પરંતુ આ વખતે અમેરિકન મોડલની અત્યારે આવી રહેલી અપડેટની અંદર બંગાળની ખાડીમાંથી ગુજરાત રાજ્યની અંદર આવી શકે છે ધમાકેદાર વાવણીનો વરસાદ. અમે તમને આજના વિડીયોમાં એ જ જણાવીશું અત્યારે આવી રહેલી મોડલોની અપડેટની અંદર ગુજરાત રાજ્યની અંદર ક્યારે મિત્રો વાવણીનો વરસાદ થશે. વાવણી થાય એ પહેલાં તો હજુ ગુજરાતના કેટલાય ભાગોની અંદર જોવા મળી શકે છે મિત્રો પ્રી મોન્સૂન વરસાદ. અત્યારે રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભલે ઘટાડો નોંધાણો હોય, પરંતુ આવનારા 2-3 દિવસની અંદર ફરી ગુજરાતની અંદર વરસાદનો શરૂ થશે નવો રાઉન્ડ. ત્યારે એ પણ જાણીશું એ રાઉન્ડ કેટલા દિવસ સુધી ચાલશે, ગુજરાતના કયા ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. તો અત્યારે હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના જાણીશું કયા ભાગોમાં પવનની ઝડપ સાથેની કરવામાં આવી રહી છે આગાહી. જોકે હવામાન વિભાગે મિત્રો ખાસ કરીને 31મી મે પહેલી તારીખ બીજી તારીખના દિવસે પણ રાજ્યમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. એ તમામ અપડેટોની સાથે જ મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ અપડેટ મેળવીશું. ખાસ આજના વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો, કારણ કે અત્યારે ભારતીય હવામાન વિભાગે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાનું એલર્ટ આપી દીધું છે. તો ખાસ અમુક વિસ્તારોની અંદર પવનો ફૂંકાવાના કારણે મિત્રો વાહન ચલાવવાને લઈને પણ તકલીફ ઊભી થઈ શકે, જેથી ઘરની બહાર નીકળતા પહેલાં જાણી લેજો આ અપડેટ. જોઈએ પહેલાં તો તમે અમારી આ ચેનલ ઉપર મિત્રો નવા છો તો ખાસ આઈ ખેડૂત ન્યૂઝ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચર બતાવીએ મિત્રો. ગુજરાત રાજ્યની અંદર જો કે ગઈકાલથી જ વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ ચૂક્યો છે, પરંતુ અત્યારે ખાસ બંગાળની ખાડીવાળી ચોમાસાની પાંખ ખૂબ જ ભારે સક્રિય બનતી જોવા મળી રહી છે. ચોમાસું મિત્રો મુંબઈના કાંઠા સુધી આવી ગયું, પરંતુ છેલ્લા 2 દિવસથી હવે પછી આ ચોમાસું આગળ વધવાને લઈ અટકી પડ્યું છે. ત્યારે બંગાળની ખાડીવાળી ચોમાસાની પાંખ પૂર્વી ભારતના ભાગો તરફ સતત આગળ વધી રહી છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર રચાણું હતું તે લો પ્રેશર બાંગ્લાદેશના કાંઠાના ભાગોમાં ડિપ્રેશનના સ્વરૂપે ત્રાટક્યું અને ત્યાર પછી પણ તે ડીપ ડિપ્રેશનમાં રચાણું ને અત્યારે આપણે જાણીશું આ બંગાળની ખાડીવાળું હળવા પ્રકારનું વાવાઝોડું કઈ જગ્યાએ પહોંચ્યું છે.
એ જણાવીએ પહેલાં તો આપને મિત્રો જણાવી દઈએ, ગુજરાત રાજ્યની અંદર 31મી મે, 1 જૂન અને 2 જૂન દરમિયાન હવામાન વિભાગે કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી મિત્રો ગુજરાત રાજ્યની અંદર 31મી મેના દિવસે પણ ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડથી લઈ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી શહેરના છૂટાછવાયા ગ્રામ્ય પંથકોની અંદર બની શકે ગાજવીજવાળા વાદળા તો હળવો વરસાદ પડી શકે. તો ખાસ મધ્યપ્રદેશના લાગુ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાના વિસ્તારોમાં પણ હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર 2 જૂન પછી ફરી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી સંભાવના છે. 2 તારીખથી લઈને મિત્રો 6 તારીખની વચ્ચે ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર બપોર પછી ગાજવીજ સાથેના પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની સંભાવના રહેશે. અને તમે જોઈ શકો છો હવામાન વિભાગે 5મી જૂન સુધીની આગાહી આપી છે, જેમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ લાગુના પંથકોની અંદર વધુ વરસાદની સંભાવના. જોકે વરસાદ ખૂબ જ છૂટો છવાયો અને હળવો મધ્યમ પ્રકારનો જોવા મળી શકે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરથી લઈ દક્ષિણ ગુજરાત અને ખાસ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની સંભાવના રહેશે. મિત્રો, ભારતીય હવામાન વિભાગ તરફથી 31મી મેના દિવસે આપણા ગુજરાત રાજ્યની અંદર વરસાદનું કોઈ ભારે એલર્ટ આપવામાં નથી આવ્યું, પરંતુ મિત્રો ગુજરાતના, કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ભારે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો 35 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે અને હવામાન વિભાગ તરફથી અમુકવાર 50 કિલોમીટરની ઝડપના આંચકાના પવનો પણ ફૂંકાવાની સંભાવના રહેશે. આમ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે પવનનું એલર્ટ આપવામાં આવેલું છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો 20થી લઈને 35 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે, પરંતુ વધુ સંભાવના અરબ સાગરના, કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં રહી શકે. અને મિત્રો આ પવનની ગતિ રાજ્યની અંદર લગભગ મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળે અને 3થી 4 દિવસ સુધી મિત્રો આ પવનની ઝડપ જોવા મળે.